આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆતમાં વાત કરીશું rajkot, કે જ્યાં રીબડા ગામે પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. બુકાનીધારી બે જેટલા શખ્સોએ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું. ફિલરમેન જાવેદ સંધિ દ્વારા ફાયરિંગ કરનારા પૂર્વ ધારાસભ્યના માણસો હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે. પોલીસ સમક્ષ હાલ આ શંકા વ્યક્ત કરવામાં આવી છે. બનાવ સંદર્ભે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ છે. રાત્રિના 1 વાગ્યા આસપાસ આ બનાવ બન્યા હોવાનું સામે આવ્યું. કયા કારણોસર ફાયરિંગની ઘટના બની તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ફાયરિંગ કરનારા અજાણ્યા શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી. તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન માં હાલ આ ફરિયાદ નોંધાઈ છે. રીબડા ગામે પેટ્રોલ પંપ પર ફાયરિંગ, કે જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. નોંધે છે કે બે બુકાનીધારી શખ્સો આવ્યા અને જેમણે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. અનિરુદ્ધસિંહ ના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની આ ઘટના બની હતી. જયદીપસિંહ જાડેજા કે જેમના પેટ્રોલ પંપ પર ફાયરિંગની આ ઘટના બની, જે મામલે હવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે સમગ્ર મામલે અજાણ્યા શખ્સોની શોધખોળ પણ હાથ ધરી છે. તો આ સીસીટીવી ફૂટેજ આ સમગ્ર ફાયરિંગની ઘટનાના સામે આવ્યા છે, જેમાં બાઇક પર બે બુકાનીધારી શખ્સો આવે છે અને એક રાઉન્ડ ફાયરિંગ કરીને ફરાર થઈ જાય છે. તો ગોંડલમાં આ ફરી એકવાર આ પ્રકારની ઘટના, રીબડા ગામે પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. એક રાઉન્ડ ફાયરિંગ થયું હતું. જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની આ ઘટના બની. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા છે જયદીપસિંહ જાડેજા, કે જેમના પેટ્રોલ પંપ પર ગત રાત્રે ફાયરિંગની આ ઘટના બનતા જ ચકચાર મચી જવા પામી છે. કયા કારણોસર ફાયરિંગની આ ઘટના બની તે અંગે હવે પોલીસ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. તો આ સમગ્ર મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અંકિત પોપટ લાઈવ જોડાઈ ગયા છે. અંકિત, રીબડામાં ફરી એકવાર આ પ્રકારની ઘટના, ફાયરિંગની જે ઘટના સામે આવી છે તેને લઈને વધુ વિગત શું પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ઘટના બની છે તે rajkot ગ્રામ્ય પોલીસની હદમાં જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન આવે છે, ત્યાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની હદની અંદર જે રીબડા ગામ આવે છે, ત્યાં રીબડા ગામે ગઈકાલે મોડી રાત્રે એટલે કે રાત્રિના 1 વાગ્યા આસપાસ મોટરસાયકલની અંદર બે બુકાનીધારી શખ્સો આવે છે અને ત્યારબાદ તેમના દ્વારા એક રાઉન્ડ છે તે ફાયરિંગ કરવામાં આવે છે. ફાયરિંગ કરનારાઓનું જે હેતુ છે તે માત્ર ડરાવવાનો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પેટ્રોલ પંપની અંદર જે ફિલરમેન છે કે જે ઓફિસની અંદર બેઠો બેઠો પોતાનું જે મોબાઈલ ફોન છે તે જોઈ રહી હોય છે ને ત્યારે જ રાત્રિના 1 વાગ્યા આસપાસ બે જેટલા બુકાનીધારી શખ્સો આવે છે ને તેમના દ્વારા એક રાઉન્ડ છે તે ફાયરિંગ કરવામાં આવે છે. ગોંડલ તાલુકા પોલીસને સમગ્ર મામલાની જાણ થતાં ગોંડલ તાલુકા પોલીસનો કાફલો તેમજ rajkot ગ્રામ્યનું લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ, સાથોસાથ વાત કરવામાં આવે તો ડીવાયએસપી ગોંડલ સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસને ઘટના સ્થળેથી એક ફૂટેલી કારતૂસ છે તે પણ ખાસ કરીને કબજે કરવામાં આવી છે. સાથોસાથ વાત કરવામાં આવે તો સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે ને જે પેટ્રોલ પંપ ખાતે જે ફિલરમેન જે જાવેદ સંધી હતો તેમના દ્વારા ગોંડલ તાલુકા પોલીસને હાલ અત્યારે ફરિયાદ દાખલ કરવા બાબતે અરજી પણ આપવામાં આવી છે અને અરજીની અંદર પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના માણસો હોવાનું શંકા છે તે વ્યક્ત કરવામાં આવી છે. જોકે હજુ સુધી આ મામલે કોઈ સત્તાવાર રીતે ફરિયાદ નથી નોંધાઈ, પરંતુ જે અરજી સામે આવી છે ને અરજી ખાસ કરીને ઇનવર્ડ પણ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. ત્યારે હવે કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે. જી
બિલકુલ અંકિત, પરંતુ રીબડા ગામે છેલ્લા ઘણા સમયથી જે ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે ચિંતાનો વિષય છે. અહીં પોલીસ કાયદા અને વ્યવસ્થાને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આ ઘટનાના કેવા પડઘા પડ્યા છે, કેવા પ્રકારનો માહોલ સર્જાયો છે, પોલીસ દ્વારા હવે કેવી કાર્યવાહી થશે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જે ઘટના સામે આવી છે ને ત્યારબાદ rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા હાલ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ગોંડલ તાલુકા પોલીસ તેમજ rajkot લોકલ ક્રાઇમ બ્રાન્ચને હાલ એક લીડ મળી છે અને જે લીડના આધારે આજે બંને જે આરોપીઓ છે કે જેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે તેઓ rajkot તે મતલબ રીબડાથી rajkot તરફ આવ્યા હોવાની માહિતી છે હાલ મળી છે અને તેમના સીસીટીવી છે તે હાલ સાપર વેરાવળ તરફ આ જે આરોપીઓ છે તે નાસી ગયા હોવાનું હાલ તે જાણવા મળી રહ્યું છે. સાથોસાથ મોટરસાયકલની જે નંબર પ્લેટ છે તે નંબર પ્લેટના આધારે પણ આ કોના માલિકીનું આ વાહન હતું તે બાબતે પણ હાલ તે દિશાની અંદર તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ અહીંયા એ ઊભો થાય છે કે આખરે ગોંડલ પંથકની અંદર
જી બિલકુલ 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 અંકિત, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. આપની પાસેથી.